ખેંચો ખેંચો, come on, yeah yeah yeah, come on come on come on. ભાઈ જીતી ગયા ભાઈ, વાહ, રંગ રાખ્યો ભાઈ તમે, શાબાશ. તમે બધા ઉભા રહો, વિડીયો લો હે. તો ભાઈ રસા ખેંચનું કોમ્પિટિશન થાય છે ને એમાં અમારા બધા ભાઈબંધ તમે જુઓ, ભગવાનની દયા છે એટલે જીતી બી જશે. એકથી એક છે બધા. ટીમ મજબૂત છે ભાઈ, ટીમનું નામ નહીં લેવાનું, ટીમ મજબૂત છે. જુઓ તમે છે ને, બધાને ભગવાનની મહેરબાની જ છે. એક સાઈડ બધા મોટી ઉંમરના છે ને એક સાઈડ બધા મારા ભાઈબંધ છે. જો હવે હારવા ના કભી ભલા હવે હે ને, જીતી જાઓ કભી. ચલો ભાઈ ભાઈ ભાઈ, વાહ વાહ વાહ, જીતી ગયા ભાઈ. તો ભાઈ પ્લેસ ચેન્જ થઈ ગઈ છે, મારા ભાઈ બધા આ સાઈડ આવી ગયા છે ને આ ભાઈ આ સાઈડ, એટલે કે ફેર રિઝલ્ટ આવે એટલા માટે. હવે જોઈ કોણ જીતે છે ફરી બીજી વાર. ખેંચો ખેંચો, come on, yeah yeah yeah, come on come on come on. ભાઈ જીતી ગયા ભાઈ, વાહ, રંગ રાખ્યો ભાઈ તમે, શાબાશ. વિનર વિનર ભાઈ, વિનર વિનર ચિકન ડિનર. ભાઈ ઇનામ આવું, ઇનામ ભાઈ. તો વિજેતા ટીમનું ફોટું પડાય છે. રાઉન્ડ ચાલુ છે જેમાં બધા મિક્સ છે, જો તમે.
અને આ 4 દિવસના કાર્યક્રમમાં ભાઈ દરરોજે અલગ અલગ જે ઝોન છે ને એમનો પીરસાવાનો વારો છે જમવાનો. તો આજે 10 તારીખ છે, પહેલો દિવસ છે, તો વિરાણીના જે છે ને સ્થાનિક લોકો એ પીરસાવશે. અને બે ટાઈમ છે, મતલબ બપોર અને સાંજે વિરાણીના લોકો પીરસાવશે, મતલબ યુવા મંડળ, મહિલા મંડળ. પછી બીજે દિવસ 11 તારીખથી વળી બીજા ઝોનનો વારો છે, મતલબ કર્ણાટકા રીજન કે પછી બીજી કોઈ રીજન. તો એમ કરીને 4 દિવસ આમ આપણે સેટિંગ કરીએ. અને હાલ વાગી ગયા છે 11:15, એટલે અમે વિરાણીના સ્થાનિક લોકોને ત્યાં જવાનું છે પીરસાવા માટે. તો શેરડીના જ્યુસની વ્યવસ્થા રાખેલી છે, તો એના માટે આ શેરડીનો સંચો છે, તો આપણે બધા સેટ કરી રહ્યા. અને આમાં જો શેરડી બી આવી ગઈ છે. તો હવે ચાલુ થવાનો ટાઈમ થઈ ગયો છે, 11 વાગી ગયા છે. કાલે મળશે, આજ નહીં મળે? અરે ભાઈ, કાલે તો આજનો મેન્યુ નથી ભાઈ, કાલના મેન્યુમાં એ.
મિતભાઈ આવી ચૂક્યા છે, બનાવીને ટોટલ બોલિંગ છે ભાઈ, બોલિંગ, પાટા બોલિંગ. મિતેશ પટેલ ઝડપથી મેચ ઝોનમાં મારો. પ્લેયરો બધાને 3 વાગે મેદાનમાં આવવાનું છે. કંપલસરી ટ્રેને લઈને મસાલનો આપણો પ્રોગ્રામ છે જે ગ્રાઉન્ડ ઝોનમાં ચિંતન પોતાના તરફને સ્થળથી કાર્યાલય પાસે જાય.
તો જો ભાઈ, 12:30 વાગી ગયા છે અને જમવાની લાઈન તો તમે જો, અહીંયા સુધી લાઈન છે. તો આપણી જમવાની થાળી આવી ગઈ છે અને ભાઈ આજે તો આપણી મહિલા મંડળીએ મોરચો સંભાળી લીધો છે, જો તમે. તો બપોરના જમીને અમે લોકો આવ્યા ઘરે અને પછી અમે ઘરે થોડોક આરામ. હવે અમે જવાના છીએ સમાજમાં પ્રદર્શની હોલ અને પ્લસ જે હવન થવાનું છે ને, તો એના માટે જે ડોમને મંડપને બાંધ્યો છે તો એ આપણે જોશું. ને પ્લસ 3 વાગ્યાથી પછી મશાલ યાત્રા શરૂ થવાની છે ને હાલ વાગી રહ્યા છે 2:45. તો આપણે પેલું પ્રદર્શનની હોલને એ જોઈને પછી મશાલ યાત્રામાં આપણે જોઈન થઈ જશું. શું કહેતી હતી હવે બોલ?
આને વટતા એક મારો ફોટો નથી પાડ્યો, મારો એક ફોટો નથી પડાવ્યો, આપણી પાસે ભાગી ગયો એકદમ.
હા, મારી બોનને બિચારીને, મારી બોનને ફંક્શનમાં આવવા નથી મળતું.
ઝડપી ફંક્શન નહીં, મને ફોટો પાડો તો ઈ તે નથી પાડ્યું કાલ. કેમ નથી પાડ્યું મારા ભેગો ફોટો?
અરે તારા ભેગો ચિકાર ફોટા પાડે મેં. તારે ભેગી ઘણા ફોટા પાડે. શું તે ફોટા ફોટા હવે આવી ગયું જો વિડીયોમાં આવી ગયું બસ.
એ કે ફોટો ના પાડ્યું, મને વિડીયો નથી કરતું કઈ.
થઈ તો આપણા તરંગભાઈ તૈયાર થઈ ગયા છે, તો ચલો આપણે જઈ. તો અહીંયા કને હોમ હવન થવાનું છે, એના માટે યજ્ઞશાળા નામ દીધું હોય અને એના માટે બી જો તમે અલગથી મંડપને બાંધ્યો હોય. અને અહીંયા કને જે તમને ખબર હશે તો બે બ્લોક પહેલાં જોયું હશે તો અહીંયા કને પ્રદર્શનની હોલ હે, આર્ટ પ્રદર્શન ગેલેરી, તો એ આપણે જોવાની હે. એમાં અહીંયા જો બહારની સાઈડમાં આ કચ્છ ટુરિઝમના ફોટો છે, ધીણોધર ડુંગર હે, સ્મૃતિવન હે, પછી શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક હે, છે ને કચ્છ દર્શન. હા, અહીંયા જો લખપત કિલ્લો, પુરેશ્વર મહાદેવ મંદિર, ઇન્ડિયા બ્રિજ,
ક્યાં રહ્યું ભાઈ?
આ રહી ને ઇન્ડિયા બ્રિજ, મડવર્ક, કચ્છી ફોક સંગીત, ઊંટ સફારી, ધોળાવીરા હડપ્પન સંસ્કૃતિ. આપણું હજુ આ જોવાનું બાકી છે. તું ગયો? અરે તું
ના, હરપન હું અહીંયા ગયો તો આપણે આ અહીંયા કને ક્યાં આવ્યો અહીંયા ધોલેરા કને એ કયું સિવિલાઇઝેશન?
ધોળાવીરા નથી ગયા ને આપે? શું ધોલેરા.
અરે હો યાર.
ઓ, એ કાંઈક તો સિવિલાઇઝેશન હે, ધોલેરા.
ધોલેરા કને.
હા, તો ધોળાવીરા હે. તો જો આ હે મેન એન્ટ્રન્સ, આર્ટ પ્રદર્શન ગેલેરી. શ્રી ગણેશાય નમઃ. એકચ્યુઅલી શું ખબર હે, આ જે હોલ હે એનું નામ પ્રદર્શની હોલ નહીં, એના કરતાં મારા હિસાબે શું રાખવું હતું ખબર હે કે સમાજના ટેલેન્ટેડ કંઈક એવું ટેલેન્ટેડ આર્ટિસ્ટ કે એવું કંઈક નામ રાખવું હતું, કેમ કે આ બધા જે છે ને, હે Virani got talent, કેમ કે આજે તમે જો જેટલા બી આર્ટિસ્ટ છે ને બધા પોતે બનાવ્યું છે ઘરે.
Virani got talent. Virani got talent.
તો આમાં આર્ટ વિશે અહીંયા ડિસ્ક્રિપ્શન બી લખેલું છે અને આ એનું આર્ટ ને એ છે. એમાં જો પેન્સિલ સ્કેચ આર્ટિસ્ટ, આ બેનું નામ છે કાવ્યા, આ બેનું નામ છે આરના જીતેન્દ્રભાઈ ભગત. એનો પેન્સિલ અને સ્કેચ આર્ટિસ્ટ છે. સિરામિક આર્ટિસ્ટ, સિરામિક આર્ટિસ્ટ ભાઈ. અચ્છા, આને સિરામિક આર્ટિસ્ટ કહેવાય. અરે આ હશે,
આ ને આ હે, આ સિરામિક છે.
હા આ હશે, આ ceramic artist,
આ કયું હે? આ પેન્સિલ નથી.
pencil sketch artist, sketch આર્ટિસ્ટમાં આવતું હશે.
હા,
હા, જો આપણે નારાયણ બાપાનું ફોટો હોય, જલારામ બાપાનું હોય, સ્વામી વિવેકાનંદ.
બાપા નારાયણ,
આ નામ શું?
આપણા ભાઈઓ
આ નામ શું? અરે નામ શું?
મિસ્ટર બીન, મિસ્ટર બીન, આપણા ભાઈ બી
હા, મિસ્ટર બીન. અચ્છા, આ બેનું નામ છે દૃષ્ટિ, જે ગોવાથી છે અને તો કપડામાં આર્ટ કર્યું. તમે જો ભાઈ, કપડામાં પેન્ટિંગ છે. હા ભાઈ, શું જબરદસ્ત છે.
બહુ જબરદસ્ત લાગે. સોલ્ડ આઉટ થઈ ગયું, સોલ્ડ આઉટ.
અરે ઓય યાર, અરે ભાઈ સોલ્ડ આઉટ બી થઈ ગયું. તમે જુઓ અહીંયા કને છે ને સોલ્ડ આઉટ. એટલે અહીંયાથી તમે પરચેસ બી કરી શકો ને, બધામાં એની પ્રાઇસ પણ લખી છે. જો ઉમિયા માની ફોટો હોય તો એની અંદર 9,000 રૂપિયા પ્રાઇસ છે. અને આ તો જો ભાઈ, આ બી જબરદસ્ત છે.
મસ્ત.
હા, અરે આ બી સોલ્ડ આઉટ થઈ ગયું ભાઈ.
હે, અચ્છા, સહી.
હા, સોલ્ડ આઉટ. સલામ હે ભાઈ. આમ કંઈ કરો તો યાર મજા આવે. આપણાથી એક સીધી લાઈન ના દોરાય. આ તો પછીની વાત છે. આ બી જો, આ બી સોલ્ડ આઉટ.
ઉઠાડ્યો નહીં તો.
મતલબ આવડું બધું ટેલેન્ટ છે અમારી સમાજમાં. બોલો તમે, આ તમે પેન્ટિંગ ને એ તો જુઓ ભાઈ, કાંઈ ના ઘટે ભાઈ. અરે ભલ ભલા આર્ટિસ્ટ ફેલ થઈ જાય. ક્યાંના છે? અંકલેશ્વરના છે. એ છબવાના પૈસા લાગશે ભાઈ. અહીંયા કને પર્સ ઉપર આર્ટ કરેલું છે, બેગ ઉપર આર્ટ છે, કપડાં ઉપર છે. અને આ બેન છે આપણા વસઈના. આ શું લખ્યું? Lucky draw alert, write a review, mention your name and number and get a chance to win a gift. અરે રખને કંઈક ઇંગ્લિશમાં લખ જોરદાર યાર, તો આપને ગિફ્ટ મળશે. રિવ્યુ લખ, આવડશે લખતા? હા હા ભાઈ, એવા જ નથી લાગતા કે એ છે?
ભાઈયા. હમ.
તમે જો ને.
હોય, હા, ભાઈયા દે.
અરે ભાઈ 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 થયો તારામાં ને એનામાં ગોળાથીનો ફરક.
હું ક્યાં ના પાડું?
એનું આ ટેલેન્ટ હે.
બિલકુલ બિલકુલ.
તારું ટેલેન્ટ
હાલા.
ભાઈ સાહેબ, શું પેન્ટિંગ હે ભાઈ.
શંકરભાઈ, બરાબર. નખત્રાણાના જમાઈ ભોજાણી હોય.
બરાબર, સરસ.
હા ભાઈ, આ તો ભાઈ બહુ મોંઘા છે ભાઈ. પેન્ટિંગનો ભાવ તો જો ભાઈ, ઓય હોય હોય ઓય હોય હોય, મજા આવી જશે ભાઈ. 24,999. સૌથી મોંઘી પેન્ટિંગ કઈ છે? એ છે મેં બતાવી જ કે બીજી છે?
હા, 24.
હા, એ જ ને, 24,999.
હેલો.
હા, આજ આનો બી ભાવ સેમ જો, 24,999 છે ને ભાઈ. પૈસા હી પૈસા, પૈસા હી પૈસા.
બધામાં 50% ઓફ.
આ તો બી 24 25,000નું 50% કેટલા થાય?
12.5.
12,500ની પેન્ટિંગ છે. આને ટચ બી ના કરાય, પાપ લાગે. હેલો, કે બેનર બી મારે ભાઈ 50% ડિસ્કાઉન્ટ. જો આ હે ને મેડ ઇન વિરાણી છે ને, વિરાણી મોટી, આ મેડ ઇન વિરાણીનું પ્રોડક્શન બધું. હે મારા પ્રભુ બેઠા જો, હે ને, જય જગન્નાથ. કે જો ભાઈ, અહીંયા બી પેન્ટિંગ સોલ્ડ આઉટ થઈ ગઈ છે.
કેટલું ટાઈમ?
છે ને, મતલબ આટલા જેટલા બી આર્ટિસ્ટ છે ને એમાં કંઈક ને કંઈક તો ભાઈ વસ્તુ સોલ્ડ આઉટ થઈ જ ગઈ છે.
કેમ કે હું
કેમ કે ભાઈ વસ્તુ જેટલી સારી છે ને, તમે જુઓ ભાઈ, ગમી જ જાય તમને, એક નજરમાં ગમી જાય.
એ તો પહેચાન.
અહીંયા જો ફ્રેમ બી બનાવેલી છે, છે ને. બાકી આપણા ભગવાન છે ભાઈ. એવું તો જો માથેની પેન્ટિંગ તો જો તમે, સુપર યાર. અમારા બેન શું કે ખબર છે કે આ પેન્ટિંગ પેલા 13 દિવસ લાગે, હે, 13થી 14 દિવસ. બાપ રે, મતલબ આ જે પેન્ટિંગ છે ને 13 દિવસ લાગે, એટલી ડિટેલિંગથી કામ કરેલું. અને આ જો આ કોઈનથી બનાવેલી છે, 10 રૂપિયાના કોઈન એ બધા. એમ જો ભાઈ, આ ભાઈને શું નામ છે? હસ્તી રાજેશભાઈ તેજાણી. એને તો ઘડિયાળ બનાવેલી, એ બી ચાલુ છે. તો પ્રદર્શની હોલ આપણે જોઈ લીધો છે અને હવે મસાલ યાત્રાનો સમય થાય છે, 3 વાગી ગયા છે. હવે મસાલ યાત્રામાં આપણે જોઈન થઈ જશું અને એમાં બધા જેટલા બી પ્લેયર હતા ને રમત ગમતમાં, તો એ બધા જોઈન થવાના છે અને સાથે એમના ઓનર બી, મતલબ ટીમ ઓનર હશે ને એ પહેલાં ચાલશે ને એના પાછળ બધા ટીમ મેમ્બર્સ ચાલશે. બાકી આ છે યજ્ઞશાળા, એને બી મસ્ત રીતે ડેકોરેટ કરવામાં આવી છે અને અહીંયા કને કાર્યક્રમ શાયદ કાલથી ચાલુ થવાનો છે. અને આ જો ફ્રીજ મેગ્નેટ બનાવેલા છે, આ બી હોમમેડ હશે, હે? લાગતા બી નથી કે ભાઈ હોમમેડ હશે. એમાં એમ લાગે રેડીમેડ જ હશે, હે, મેડ ઇન ચાઇના. પણ ના ભાઈ, મેડ ઇન વિરાણી, મેડ ઇન વિરાણી.
ઇન્દોર હે.
હે?
ઇન્દોર.
ઇન્દોર હે? ઇન્દોર નહીં, પણ મેડ ઇન વિરાણી લાગે, અસેમ્બલ ઇન ઇન્દોર.